જે વીકલી રિવ્યુ મિટિંગમાં લગભગ પંદરેક મુદ્દાઓ ઉપર અમે ખાસ કરીને ધ્યાને મૂકવામાં આવી છે સૌથી પહેલા જે રાજ્ય સરકારનો નિર્દેશ અનુસાર સિટીની અંદર જે ખાડાઓ પુરાવાની કામગીરી છે એના ઉપર વધારે ભાર મૂકવાનું તમામને સૂચના આપી છે જેથી કરીને ઝોન વાઇઝ આજે તમામ વોર્ડ વાઇઝ પણ ડેપ્યુટી એન્જિનિયર્સને પણ અહીંયા બોલાવીને મીચિંગ રિવ્યુ મિટિંગ કરવામાં આવ્યું છે જેથી કરીને એમને વોર્ડ વાઇઝ પણ એમને ડેટા આપી છે અને આ ડેટાને ત્રીસ ડિસેમ્બર પહેલાં તમામ ખાડાઓ પુરાવવા માટે અલગ અલગ વોર્ડ એન્જિનિયર્સને પણ ડાયરેક્ટલી સૂચના આપી છે અને જે કોર્ડિનેશન અભાવના કારણે અમુક વખતે રોડ બનાવ્યા પછી પાણી વાળો ખોદી નાખ્યા હતા ડ્રેનેજવાલા ખોદી નાખતા હતા એને બંધ કરીને કોર્ડિનેશન સાથે કામગીરી કરવા માટે સૂચના આપી છે એટલે ખાસ કરીને આજે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ અને વોર્ડના વોર્ડ એન્જિનિયર્સ એ તમામને અમે બોલાવીને સૂચના આપી છે અને જે પણ લોકો સાઇડમાં ફિનિશિંગ પણ શોલ્ડર્સ એક સાથે કરો અને આમ તેમ ના કરો અને જે ટેન્ડર કન્ડિશન્સમાં કીધેલું છે એના પ્રમાણે કામગીરી કરવાનું કીધું છે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે ગેરી જે ગુજરાત એન્જિનિયરિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે વડોદરા એમને પણ અત્યારે સેમ્પલ્સ લેવા માટે અમે કામગીરીમાં લાગાવ્યા છે એટલે ડેલી ગેરી દ્વારા સેમ્પલિંગ પણ લેવામાં આવી રહ્યા છે અને ફેઇલ્ડ સેમ્પલ્સના કોન્ટ્રાક્ટર્સને દંડ લેવા માટે પણ સૂચના આપી છે એટલે આવનારા દિવસોમાં જે સેમ્પલ્સ ફેઇલ થાય છે એના ઉપર દંડનીય કાર્યવાહી રાજ્ય સરકારની સૂચના પ્રમાણે કરવામાં આવશે એની ડેટા આવનારા દિવસોમાં અમે રિલીઝ કરીશું સેકન્ડ સ્વચ્છતા બાબતનું જે અત્યારે જે પણ પગલાંઓ લેવામાં આવી રહ્યા છે એમાં ખાસ કરીને સિટીની અંદર સફાઈ માટે પણ ગલીઓની અંદર ફોકસ કરવાનું કીધું છે વોટર સપ્લાય સિસ્ટમ્સમાં પણ જે અત્યારે શટડાઉન પછી જે ઇમ્પ્રુવમેન્ટ આવી છે ઘણું ઇમ્પ્રુવમેન્ટ અત્યારે આવી છે પણ તો પણ કન્ટેમેટેડ વોટર ના આવે એના માટે ચાર પાંચ વોર્ડ છે વોર્ડ નંબર પાંચ બાર તેર પંદર આવા વોર્ડ્સમાંથી જે સમસ્યાઓ છે એને પૂરું કરવા માટે પણ આજે ડેપ્યુટી એન્જિનિયર્સની ડાયરેક્ટલી અમે સૂચના આપી છે ડ્રેનેજની પાણી ઉભરાવતું હોય એવા ગ્રી ટોટલ ચૌદ હજાર ગ્રી એવરેજમાં છે એમાં લગભગ ત્રણ હજાર ડ્રેનેજ રિલેટેડ ગ્રીવિન્સેસ છે એને સોર્ટઆઉટ કરવા માટે કહેવું છે સેમ અગેન રાજ્ય સરકારની સૂચનામાં ટ્રાફિક એન્જિનિયરિંગ વધારવા માટે પણ સૂચના રાજ્ય સરકાર તરફથી આવી છે એટલે જે જે સર્કલ્સમાં ટ્રાફિક સર્કલ્સ બનાવવાનું છે જે જે સર્કલ્સમાં ટ્રાફિક સિગ્નલ્સ ઉભું કરવાનું છે અને જે સર્કલ્સમાં અનનેસેસરી ટ્રાફિક જામ થતો હોય સિગ્નલના અભાવે ત્યાં નવું ટ્રાફિક સિગ્નલ ઉભું કરવા માટે ટ્રાફિક એન્જિનિયરિંગનું ટીમ અને જે જે જગ્યામાં લોકો અનનેસેસરી ક્રોસ કરીને જાય છે ત્યાં ડિવાઇડર ક્રોસ કરવા માટે પણ સૂચના આવી છે એટલે આ સર્વેના ટીમમાં ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સિક્યોરિટી ડિપાર્ટમેન્ટ અને વડોદરા સિટી પોલીસના ટ્રાફિક ડિપાર્ટમેન્ટ ત્રણેય મળીને કામગીરી કરી રહ્યા છે ટ્રાફિક સિગ્નલ્સ અત્યારે આપ જાણો છો ચોવીસ કલાક અમે શરૂ કરી છે એટલે આવનારા દિવસોમાં એટીસીએસ ઓટોમેટિક ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ જેથી કરીને ટ્રાફિકનું ડેન્સિટી કેમેરા કેપ્ચર કરીને ઓટોમેટિક સિગ્નલ ચેન્જ થાય એ પ્રકારમાં અત્યારે મૂવ કરવાનું પ્રક્રિયા શરૂ કરી છે અને સ્ટ્રીટ લાઇટ્સ એ જે પણ સીસીએમ સિસ્ટમ સેન્ટ્રલાઇઝ કમાન્ડ સિસ્ટમ જે સાંજે એક સમય ઓન થઈ જાય અને સવારે એક સાંજે ઓન થઈ જાય સવારે ઓફ થઈ જાય એ સિસ્ટમ ઉપર પણ જવા માટે અત્યારે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે આના સાથે સાથે પાર્કિંગ જાણો છો પાર્કિંગનું પણ ઘણું કામ અત્યારે થઈ રહ્યા છે અમે રાહ જોઈ રહ્યા છે કે જનરલ બોડીમાં એકવાર ક્લિયર થઈ જાય તો પાર્કિંગ પોલિસી કમિટી ફોર્મ કરીને પાર્કિંગ અમલીકરણ લાવવા માટે જે રીતનું અમદાવાદ સુરત કરી રહ્યા છે આ લાવવા માટે પ્રયત્ન ચાલુ છે સ્ટ્રીટ વેન્ડિંગ ઉપર પણ અત્યારે ચાલુ છે કે હોર્ડિંગ ઝોન્સ સ્ટ્રીટ વેન્ડિંગ ઝોન્સ તૈયાર થાય પછી જ્યારે ક્લિયર થાય ત્યારે કરીશું ચાર લાઇબ્રેરીઝનું કામગીરી પ્રગતિ હેઠળ છે અને ચો લાઇબ્રેરી પ્લસ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી એનું કામગીરી પણ પ્રગતિ હેઠળ લઈ લીધી છે એટલે આ એજ્યુકેટ એજ્યુકેશની અને સંસ્કારની સેન્ટર છે ત્યાં વધારે વધારે લાઇબ્રેરીઝ આવે અને વાંચો ઇન્ડિયા વાંચો ગુજરાતનું સ્કીમ સક્સેસ કરે એ બાબતમાં તૈયારીઓ ચાલુ છે ગાર્ડન્સ અને નવા યોગ સેન્ટર્સ છે એનું પણ ઓગણીસ યોગ સેન્ટર્સ આપણે નવું કરી રહ્યા છે જેથી કરીને યોગા ઉપર પણ વધારે ભાર મૂકી રહ્યા છે એના ઉપર પણ રિવ્યુ કર્યું છે ઓડિટોરિયમ્સની વાત કરીએ એમાં સમા અને માંજલપુરમાં પાંચસો અને ટુ ફિફ્ટી બે ઓડિટોરિયમનું પ્લાનિંગ લીધેલા છે અને ગાંધી જે છે એની ડેમોલિશન કરીને આગળ લઈ જવા માટે પણ તેમના પ્રક્રિયા આગળ થઈ રહ્યા છે સાથે સાથે સ્પોર્ટ્સ ફેસિલિટીઝ જે ગોધરીમાન બે નાઉ સ્પોર્ટ્સ ફેસિલિટી અને માંજલપુર સમામાં જે અપગ્રેડેશન કરવાની છે અને સાથે સાથે રાજ્ય સરકારો એક રીજનલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ટુ ફિફ્ટી ક્રોઝમાં પણ આવવાના છે એની ઉપર જમીન એક્ટિવિટી કામગીરી હાથ ધરવામાં આવી રહ્યા છે સોલરાઇઝેશન ઉપર પણ ભાર મૂકી રહ્યા છે અને ઇલેક્ટ્રિક બસેસ આવવાની તૈયારી છે એટલા માટે ઇલેક્ટ્રિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇલેક્ટ્રિક બસેસ આવે ત્યારે ટ્રાફિક કેવી રીતે મેનેજ કરવું આના માટે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સાથે અને સિટી પોલીસ સાથે આવનારા દિવસો મિટિંગ કરીશું પણ ઇલેક્ટ્રિક ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર અત્યારે બહાર મૂકીને કામગીરી કરી રહ્યા છે એમઓયુ થઈ ગયા છે એસપીબી ફોર્મેશન ઉપર અમે આગળ વધી રહ્યા છીએ એટલે ફર્સ્ટ ફેઝમાં ફોર્ટી ફાઇવ અને આવનારા દિવસોમાં ટોટલ ટુ ઇલેક્ટ્રિક બસીસ એની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે આ સિવાયનું જે ઇમ્પોર્ટન્ટ છે રાજ્ય સરકારનું પણ સૂચના છે હેરિટેજ સ્ટ્રક્ચર્સની આજુબાજુ જેટલા પણ દવાનો છે અને હેરિટેજ સ્ટ્રકચર્સની આજુબાજુ જે સાફ સફાઈ છે એના ઉપર આવનારા દિવસોમાં ભાર મૂકવામાં આવશે અને ખાસ કરીને આપણા ન્યાય મંદિર લાલકોટ અને જે હેરિટેજ સ્કવેરની બાજુમાં અમે ફૂલવાળા સાથે પણ એક નવીકારે મિટિંગ કરી હતી એટલે એમનો એમનો ધંધો પણ ચાલી રહે એટલે કોઈ દબાણ પણ ના થાય એટલે યુનિફોર્મ વેન્ડિંગ ઝોન ફ્લાવર વેન્ડિંગ ઝોન કરવા માટે પણ નક્કી કર્યું છે એ લોકો પણ ખુશી ખુશી સંમત થયા છે એટલે એક તરફથી ડિઝાઇન કરી આપીશું એટલે ગેટ બહાર એ લોકો વેચાણ પણ કરી શકે અને પાર્કિંગનું ક્લોગિંગ ના થાય એ દિશામાં આવનારા દિવસોમાં કામગીરી કરીશું સેમ વિથ માંડવી અને આવનારા દિવસમાં એક એક કરીને ધીરે ધીરે હેરિટેજ વોક તરફથી અમે જઈ રહ્યા છીએ એટલે રાજ્ય સરકારના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ સાથે ટાઈઅપ કરીને એના અમલીકરણ ઉપર લાવીશું વડોદરામાં ફોર્ટી વન આવા હેરિટેજ બિલ્ડિંગ્સ અને સ્ટ્રક્ચર્સ આઇડેન્ટીફાઈ કર્યા છે અમે એટલે આવનારા દિવસોમાં હેરિટેજ કન્ઝર્વેશન કમિટી જ્યારે પાસ થાય ત્યારે એ નોટિફિકેશન કરાવીશું પ્રાયોરિટી કયા કયા સ્ટ્રક્ચર્સને રિનોવેટ કરવાનું છે અમે પહેલાં પણ કીધું છે આમાં આ સ્ટ્રક્ચર્સને લેવામાં આવ્યું છે એમાં ખાસ કરીને લાલકોટ ન્યાય મંદિર માંડવી ગેટ પ્રતાપ વિલાસ અને ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગની આજુબાજુ પણ એ પણ આવનારા દિવસોમાં લેવામાં આવશે એટલે ત્યારની સફાઈ ત્યારના શાકભાજી વેચાણ ફૂલની વેચાણ આ બધાને રેગ્યુલેટ કરવા માટે છે કોઈનો અમે ડિસ્ટર્બ નથી કરવા માંગતા પણ એક સિસ્ટમેટિક બેન્ડિંગ ઝોન તરીકે સ્ટ્રીમલાઇન કરવા માટે છે બીજું રાજ્ય સરકારનું જે ખાસ સૂચના છે એના આધારે અમે ફિલ્ડમાં પણ અત્યારે કામગીરી શરૂ કરી દીધી છે કે એસઓપી ફોર એર એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે વડોદરામાં આપ જોઈ શકો છો કે સેટિસ્ફેક્ટરી લેવલ્સમાં છે બીકોઝ હોટસ્પોટ જીએડીસી આજુબાજુમાં છે એટલે ગુડમાં લાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અમારે એમ્બિએન્ટ એર ક્વોલિટી મોનિટરિંગ સિસ્ટમ પણ આપણે ટેમ્પરરી એક જગ્યામાં ઇન્સ્ટોલ કરીને ચાલુ કરી દીધી છે આવનારા દિવસોમાં અલગ અલગ હોટસ્પોટ્સ અલગ અલગ જગ્યાઓમાં એમ્બિએન્ટ એર ક્વોલિટી સ્ટેશન્સ મૂકવામાં આવશે પબ્લિક ડિસ્પ્લેમાં પણ લાવીશું એર ક્વોલિટી બાબતમાં તે કરીને પબ્લિકમાં પણ એક જનજાગૃતિ આવે પોલ્યુશન ઉપર અને ખાસ એમાં આવનારા દિવસોમાં અમે જે કન્સ્ટ્રક્શન સાઇટ્સ ચાલી રહ્યા છે ત્યાં ડસ્ટ અને વિન્ડ બ્રેકિંગ વોલ એટલે શેલ્ટર્સ બનાવવા માટે સૂચના આપી છે ટાઉન પ્લાનિંગ ફ્રેડ્સ ડિપાર્ટમેન્ટ ફ્રૂટ ડિપાર્ટમેન્ટ તમામને એટલે જે પણ ઇજાદાર કામ કરે છે એને વ્યવસ્થિત રીતે બધું બંધ કરીને કરવું પડે જેથી કરીને પબ્લિક ઉપર ડસ્ટ પોલ્યુશન ના આવે પછી એન્ટી સ્મોક ગન્સનું પણ આવનારા દિવસોમાં સિટીમાં ખરીદવામાં આવશે આ સજેશન ચંદન શિબિરમાં પણ કીધી હતી અને આ એન્ટી સ્મોક ગન્સ વડોદરા પણ ખરીદવામાં આવશે ગ્રીન નેટ જે મોટા મોટા ઇમારતોની કન્સ્ટ્રક્શન સાઇટ્સ છે એમાં હન્ડ્રેડ એન્ડ ફોર્ટી વન સાઇટ્સ અત્યારે ચાલી રહ્યા છે અને અમે હન્ડ્રેડ એન્ડ સેવન સાઇટ્સ ઉપર ઇન્સ્પેક્શન પૂર્ણ કર્યું છે અઠ્યાવીસ પોઈન્ટ પચીસ લાખનું દંડ પણ લીધેલા છે ફોર અનહેલ્ધી કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસીસ અને આવનારા દિવસોમાં બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર્સ ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને ઝોનલ સોલિડ બેઝ ડિપાર્ટમેન્ટ દ્વારા આવા કન્સ્ટ્રક્શન સાઇટ્સની ઉપર ફરીથી ચકાસણી કરવામાં આવશે એમણે ગ્રીનલેન્સ લગાવવા માટે પણ સૂચના આપી છે અમે અમારા તરફથી ક્રડાઈને પણ કમ્યુનિકેટ કરી રહ્યા છે અને જીપીસીબી તરફથી પણ એમને કમ્યુનિકેટ કરવામાં આવી રહ્યા છે એટલે તમામ લોકોને વિનંતી છે જે બાંધકામ કરી રહ્યા છે અને સીએનડી ડિસ્પોઝલને પણ રેગ્યુલેટ કરવા માટે આવનારા દિવસોમાં સીએન જીપીસીબી સાથે મીચિંગ કરવાના છે જે ટ્રકો અને સિટીમાંથી જે પસાર થતા વાહનો છે એને પણ ટાર્કોલી મૂકીને કવર કરીને ટ્રાન્સપોર્ટ કરવા માટે અમે વિનંતી કરીએ છીએ એસીટી ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટ પણ એમને પણ રિક્વેસ્ટ કરીશું અને તમામ જે સંચાલકો છે એમને પણ રિક્વેસ્ટ કરીએ છીએ ટ્રકોનર્સને કે જે પણ વસ્તુ તમે ટ્રાન્સપોર્ટ કરો ટ્રસ્ટ ના ઉડે એ ધ્યાને રાખીને કરવાનું કહે છે કન્સ્ટ્રક્શન ડેબરી સાઇટમાં ગઢાઈ સાથે મિટિંગ કરવાનું છે એટલે જેટલા પણ ડેમોલિશન કરો છો એમાં વિશ્વ જેવા પટમાં અથવા કોઈ જગ્યામાં ખુલ્લા પ્લોટમાં ડ્રાફિંગ ના કરે એ બાબતનું કડાઇ સાથે મીટીંગ કરવાનું ડીપી ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં કીધું છે અને ગ્રાઇન્ડિંગ મટીરીયલ સો મિલ્સ આવા બધા જગ્યામાં શાક માર્કેટમાં જે ગંદકી કરનાર છે એના ઉપર પણ આવનારા દિવસોમાં કડક કાર્યવાહી કરવામાં આવશે જેથી કરીને પોલ્યુશનનું જે સક્રિય છે એ ઓછું થાય રોડ કન્સ્ટ્રક્શન સાઇટ્સમાં પણ આ જ રીતનું પ્રક્રિયા શરૂ કરવાનું કીધું છે કે કન્સ્ટ્રકશન વખતે ડસ્ટ ના ઉડે વોલ ટુ રોડ અને વોલ ટુ વોલ ટાઇલિંગ વિથ પેવર બ્લોક્સ કરવા માટે જે કર્યું છે ખાસ કરીને રોડ પ્રોજેક્ટમાં નવા રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવી છે કે વોલ ટુ વોલ ટ્લાઇનિંગ રોડ કરો અને પેવર બ્લોકની પ્લાનિંગ કરો અને યુટિલિટી ડગ્સ બધા પેવર બ્લોકને નીચે જવું જોઈએ વિથ અ રેસ પ્લેટફોર્મ જેથી કરીને પેવર બ્લોકમાં લોકો ચાલી શકે અને ગાડી પાર્કિંગ ના થાય અને રોડ વાપરવા માટે ગાડીઓ માટે રોડ છે અને પેવર બ્લોક અને ફૂટપાથ લોકો માટે છે પાર્કિંગ માટે નથી એ સ્પષ્ટ કરીને નવા રોડ ડિપાર્ટમેન્ટ રોડ ડિઝાઇન કરવા માટે કહી રહ્યા છે અ એન્ડ વી ઓલસો રિક્વેસ્ટ કે દરેક કન્સ્ટ્રક્શન સાઇટમાં જે લેબરર્સ કામગીરી કરી રહ્યા છે એ પીપી મટીરીયલ વાપરીને કામ કરે એટલે કન્સ્ટ્રક્શન લેબરર્સને રિક્વેસ્ટ કરીએ છીએ એમના ઓનર્સને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કારણ કે એર ક્વોલિટીને અત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ છે એર ક્વોલિટી ઇન્ડેક્સ ઉપર કામગીરી પણ કરવાના છે ડસ્ટ મિડિકેશન સ્ટ્રેટેજીસનું રીઝન્સ આ છે અને જે અર્બન ડેવલપમેન્ટ યારની એક એક પિલરવાઇઝ પિલર વન ટુ પિલર સિક્સનું પણ આજે રિવ્યુ કરવામાં આવ્યું છે એમાં ઘણું બધું ડેટા છે પણ આપણા જે ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે ઘરે ઘરે સુધી પાણી પહોંચાડવા માટે નેટવર્ક ઇન્ક્રીઝિંગ સેવરેજ ઉપર કામ આંગણવાડીઝનું જે ઇસ્યુ આવ્યું હતું લગભગ એ પણ ડેટા અમે આજે લખી દેવામાં આવ્યું છે કે નવા જે આંગણવાડી કન્સ્ટ્રક્શન પ્રગતિમાં છે એ વીસ છે અને આઠ જગ્યાએ નવો એક્સપ્રા લીધેલા છે ઓન બિલ્ડિંગ્સ ઉપર ટુ હંડ્રેડ પ્લસ ઓન બિલ્ડિંગમાં છે અને બાકી વન એટી સેવનની આજુબાજુ ભાડા ઉપર છે અમારી એ જ પ્લાનિંગ છે કે આવનારા ચાર વર્ષની અંદર આ તમામ ઓન બિલ્ડિંગ્સ ઉપર આવી જાય એટલે ભાડાનું આંગણવાડી વધારે કન્વર્ટ કરીને ઓન બિલ્ડિંગમાં લાવવા માટે પ્લોટ આઇડેન્ટિફિકેશન પણ થઈ રહ્યા છે પ્રગતિમાં પણ લેવા માટે સૂચના આપી છે એટલે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ ઝોન ટીપી અને આંગણવાડી આઈસીડીએસ ચારોને પણ સૂચના આપી છે કે આને આ વહેલી લઈ શકે કામ લો જેથી કરીને આપણા બાળકો માટે આંગણવાડીની સુવિધા પણ મળી શકે મોટાભાગમાં આના ઉપર જ રેટિવ ચાલતો હતો એટલે આવનારા દિવસોમાં પબ્લિક સ્પેસીસ ઇમ્પ્રુવમેન્ટ ગાર્ડન ઇમ્પ્રુવમેન્ટ વર્કિંગ વુમેન્સ હોસ્ટલ આવા બધા વસ્તુઓમાં ભાર મૂકવામાં આવશે વુમેન્સ સેફ્ટી અને જે મેં કીધું છે કે વેન્ડિંગ ઝોન્સ વેજીટેબલ માર્કેટ્સ લેબર ચોક કો વર્કિંગ સ્પેસીસ ઉપર આવનારા દિવસોમાં જે કામગીરી હાથ ધરી છે એમાં પ્રગતિ ઉપર લાવવા માટે અત્યારે પ્રગતિ છે જે પ્રમાણે જે કામ પાણી નથી આવું નિમેટા જે જોઈનિંગનું કામ કરીએ અત્યારે પૂરું થયું છે પણ આની અંદર ફ્લો લેવા માટે અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે હું વોટર ડિપાર્ટમેન્ટને સંપર્ક કરીને આપને એને પૂરું પૂરું નિકાલ થવા માટે સૂચના આપીશ પણ કોઈને પણ તકલીફ હોય તો અમે જણાવજો પણ અમને તાત્કાલિક ધોરણે નિકાલ કરવા માટે વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટને પણ સૂચના આપવામાં આવશે સી સ્મોક સ્મોક ગન બેઝિકલી સ્મોક સ્મોગ રિડ્યુસ કરવા માટે સ્પ્રે કરવાનું હોય છે અને બેઝિકલી અમે રિયુઝ વોટરથી જ કરીશું જેથી કરીને પાણીનો વેસ્ટ ના થાય અને એનાથી ઓપન સ્પેસ સ્પ્રેઈંગ અને ગાર્ડન સ્પ્રેઇંગમાંથી આપણે અલગથી પાણી આપવું ના પડે એટલે આપણે ગાર્ડન્સનું અને તમારા ટ્રીનું ડિવાઇડર્સ ઉપર રિયુઝ વોટરથી જ થઈ જાય અને તમારું ડસ્ટનું લેવલ પણ ઓછું થાય અને એર ક્વોલિટી સારામાં સારા ઇમ્પ્રુવ થઈ શકે એટલે આવનારા દેશમાં વી હેવ ટોલ્ડ ઝોન વાઇઝ વી વિલ ગેટ વન વન એટલે ચાર ટ્રેક્સ પહેલાં કરીશું એનું રિઝલ્ટ કેવી રીતે આવે એ પણ જોઈશું પણ એની નાનું વર્ઝન પણ છે એટલે ટ્રાયલ બેસીસમાં નાનું વર્ઝન લેવું છે ટ્રક માઉન્ટ લેવું છે મિકેનિકલ ડિપાર્ટમેન્ટને કીધું છે બટ વી વોન્ટ ટુ સ્ટાર્ટ વિથ સ્મોલ ટ્રેક્સ કારણ કે આપણે એર ક્વોલિટીને ગુડમાં લાવીએ તો જ શ્વાસ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે એના ઉપર કામગીરી હાથ ધરીશું આપણે ગીરીની વાત કરી તો ગીરી ગીરી જે સેમ્પલ લે જેરીકા એ રાજ્ય સરકારે કીધું છે સબમિનિસ્ટરી તો એનામહલ કઈ રીતેથી એક પ્રક્રિયા છે ગેરી સેમ્પલ લેવા માટે એન્ગેજ કરી છે નોર્મલી એને બી એનએબી લેબોરેટરીથી સેમ્પલિંગ લેવાનું હોય છે એટલે ઘેરીને મે ઇન્વોલ્વ કરી છે એ રોડ બાય ઝોન વાઇઝ રોડ બાય સેમ્પલિંગ લેવાની શરૂ કરી દીધી છે રોડનો ક્વોલિટી સારું હોય તો વાંધો નથી રોડનો ક્વોલિટી સારું ના હોય તો અહીંયા ઉપર પેનલ્ટી અને અમનાશ પણ લેવાવા તો સેવી ઇફેક્ટ પડશે આની હોપ વી વિલ બી એબલ ટુ ઇમ્પ્રુવ ધ ક્વોલિટી ઓફ રોડ્સ એટલે રાજ્ય સરકાર પણ અત્યારે એ જ કહી રહ્યા છે અમે પણ પહેલા જ એ જ કહેતા હતા કે આવનારા દિવસોમાં પ્રોજેક્ટ અઢાર મીટરથી ઉપરવાળો રોડ બધા દસ વર્ષનો ડીએલપીનો રોડ બનાવવામાં આવે અને ઝોનમાં પાંચ વર્ષનો ડીએલપીની રોડ ઉપર જવો જોઈએ અત્યાર સુધી અઢાર મીટર ઉપર પાંચ વર્ષમાં અત્યારે ઝોનમાં આવું હતું જ નહીં નાનો ડીએલપીવાળો વાળો હતો એટલે હંડ્રેડ પર્સન્ટ ડીએલપી ઉપર જઈએ તો જ આપણા રોડ સારું કરી શકીએ અને ડિઝાઇન સિસ્ટમ્સ પણ ચેન્જ કરવા માંગીએ છીએ અને સેમ્પલિંગ ઇઝ અ ડિટરમિનેશન અને જે રીતનું અત્યારે રોડ ડિપાર્ટમેન્ટમાં પહેલાંથી જ કન્સલ્ટન્ટ નથી અમે ઇન્ડિયન રોડ કોંગ્રેસ એમ્પાયરનલ અને નોર્થ એમ્પાયરનલ કન્સલ્ટન્ટ લાવવા માંગીએ છીએ જેથી કરીને ડિઝાઇન પ્રોપર થાય સારો રોડ્સ બને અને ક્વોલિટી કંટ્રોલ માટે પણ પીએમસી પણ લાવીને ક્વોલિટી કંટ્રોલ થવા માટે મહેનત કરીશું